આમને પડી રે.
મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ.
હું કેટલા ઓલા કેમ કે રોયલ રાજ કેમ પણ અમારે રોયલ રાજા. હેલો યુટ્યુબ ફેમિલી, ફરી વાર એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો બધાને જય માતાજી, જય મા મોગલ, બાપા સીતારામ, હર હર મહાદેવ. તો જો આજે છે બુધવાર, એટલે કાંઈ કારખાને રજા તો નહોતી, પણ આજે આપણે રજા રાખી દીધી, કારણ કે આજે છે એક અમારા મામાનું વ્યવહાર, એટલે અમારા ભાઈ બને છે, પણ આમ થાય અમારા મામા. રીટાબેન સરબસ બનાવે, સરબસ બનાવે.
તડકો હે તે ઉપર સરબત બને.
રીટાબેન પછી રજા હતી.
હા, આપણે રજા હે, આવડાને સલ્લો હતું, અમે રજા હતી. ખાંગડા પડ્યા, મેં કીધું સરબત બને પીવા નહીં કે ના પાહે ના આ ન પીવાનું કબા ના સોડા ને એવું પાય.
કેટલું પીવાનું જોઈએ ને ઉનાળામાં પીવે
હા, ના સોડા ને બધું શરબત ને ના વ્યવહારમાં નહીં પાય બધું.
ના તો હોય જ તે ને.
પાય જ તી ને, તો થોડુંક પાય ને એમ પી લેવાનું હોય તડકાનું એટલે એમ.
ગામમાં ને ગામમાં છે ના હું.
હા પપ્પા, ગામમાં ને ગામમાં હે, ભાઈ આગું નથી, એટલે અહીંથી થોડુંક જ આગું થાય, લગભગ 1.5-2 કિલોમીટર એટલું થાય. તો આપણે પહેલાં જાવું અમારા મામાને ઘરે, કારણ કે આપણે ભાઈ વરરાજા છે ને હારવાર જવાના અને લગ્ન એ ટૂંક જ સમયમાં છે. આજે અમારા મામાનું, કાલ પાછું માસીનું ત્યાંથી આવે એવું છે કાબા.
હા હા, એને આવશે પાછા લગ્ન ને અહીંયા માસીના લગ્ન છે ને બધું હારવાર બધું છે, લગ્ન વ્યવહાર ને બધું હારે.
ચાલો ફેમિલી, પહેલાં થોડુંક ખાઈ લઈએ, કારણ કે ભાઈ ભૂખ લાગી હતી થોડીક. સરબસ રાખતા આપણે ખાઈને મેક દે ફ્રીજમાં, ખાઈને પીવો આપણે.
હા તો વચ્ચે તો રાખી, મેં તો મેં ખાધું પીધું.
વધારાનું છે, ઘણું છે.
હવે એમાં ખાંગડા હે ને ઉપર આવ્યું, નકર લાટ નહીં કઈ. હા તો રાખી થોડું ઘણું મોરસ કરો.
ચાલો ફેમિલી, થોડુંક જમી લઈએ પહેલાં. એટલે આપણે તો જમી લીધું, મારી રીટાબેન અમારો સરબસ તૈયાર કરીને રાખી.
કીધું તે રાખવું જ પડે ને, નકર કઈ રાખત નહીં. ભૂલાઈ ગયું તો વીરા પછી પીવાના હતું.
ચાલો ફેમિલી, પહેલાં પી લઈ, મસ્ત બીનું. ચાલો ભાઈ સરબસ પીને પછી જઈએ આપણે મામાને ઘરે. ફેમિલી, આપણે તો ભાઈ વિયા ને અમે આવ્યા તો આપણે બધા નીહરી ગયા.
બાય બાય, હાલો આવજો.
ના ભાઈ, જો અમારે હરે અમારે હરેશભાઈની ગાડી ડ્રાઈવરિંગ કરે, મજા આવે કે કારણે મારા ભાઈને લેવા છે, પણ થોડીક વાર છે હજી. આપણે જાવું પછી તો આપણે આમાં આટા મારો નહીં કે નવી લેવી ને. હવે અમારા વરરાજા કે હા વરરાજા, આ વરરાજા હે નહીં, વરરાજા નથી.
ઉપાડવાનો છે, અમારો વારો આવી ગયો છે.
હા ભાઈ, વારો બધાને આવી ગયો. હાલો ફેમિલી, આપણે પેલા હું તો ગાડી નથી, હાલો તો પેલા ઘરેથી ગાડી લઈ આવી. હાલો ભાઈ, કોણ કોણ છે? આવું છે મારે કોઈ ગાડી લેતા આપણે રોડે નહીં હતા, ગાડી લેતા. હાલો ફેમિલી જાય. હા લેતા સોળા વિષ્ણુ ભાઈ વેસો. હાલો આ આપણી દુકાન છે ભાઈ. બસ પરદી આપણે તો દેવા અમે ભાઈ આપણી દુકાન છે ભાઈ, લેડીઝના કપડાં, સાડી બધું મળી રહેશે. આપણી દુકાન આવેલ છે ગામ દિયાળ, તાલુકો મહુવા અને જિલ્લો ભાવનગર. આપણે ગામથી થોડાક આગળ હાલો એટલે આવે આપણે સદભાવના પાન સેન્ટર, એની બાજુમાં જ છે, એક્ઝેક્ટ બાજુમાં. હાલો પેલા સોડા ને એવું પી લઈ. તો ફેમિલી આપણે જો ભાઈ પોગી જશે ને થોડાક આપણે કપલ શૂટ ફોટા કરી લઈ. શીખવાડ છે, શીખવાડ છે તો તારે.
બસ તને આવડે છે. વરાવીએ તો.
પેલા થોડાક સિમ્પલ પાડી લે, કારણ કે ભાઈ થોડુંક અંધારું છે એટલે જરીક કેમેરા છે, ગ્લાબ છે પણ એક જ છે. તો હાલો પેલા થોડાક વરરાજાને આપણે ફોટોશૂટ ને એવું કરાવી લઈએ.
આ વરસાદ છે, આ વરસાદ.
તો ભાઈ આપણે ફોટાશૂટ ને કરી લીધું. કારામ ભાઈ કે બહુ મજા આવી.
બહુ
અમારા ભાવેશભાઈ, હવે અમારા ભાવેશભાઈ વારો આવ્યો.
મારે પતિ ની બધી.
ભાઈના લગ્ન થઈ ગયા ને આ ભાઈ અમારા નવા વરરાજા છે. આ ભાઈ ટૂંક સમયમાં હવે
પણ હે હથરામાં જાન લઈને જઈને ધોઈ ઉડાડે.
હા, જેમ હતરામાં કા.
પ્રકાશભાઈ બહાર બહાર.
હવે તો કરાણા ને એવું બધું પહેરાવે.
મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષાક મંગલમ તનો હરિ. ચુંદડી આખમ પડી ગઈ. અહીં ચાંદલો ભાઈ. સર્વમંગલે મંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. હમે બે જઈ આમાંથી મીઠું મોઢું કરે.
તો
શાંતાકારં ભુજગશયનં મેઘવર્ણં શુભાંગં લક્ષ્મીકાંतं કમલનયનં યોગિભ્યં ભં વંદે વિષ્ણુ
ને એવું બધું પહેરે છે, ફોટોશૂટ ને એવું કરી લીધો તો હા તો હતું. અને પંખો તો કાંઈ પવન નથી તારો કેવો ને એક તારો ગાય જાગીને હોય. હા, રૂપા ભાભી નહીં આવેલા હે.
અમે નણંદની હગાઈ છે એટલે આવવું પડે ને.
ઠીક. હાલો પેલા એમાં ભાવેશભાઈ ને તો ફોટા પડે છે.
બસ બસ, આ બાબુ, આ જો.
જો બધાને જમવા બેઠી છે કારણ કે આપણે ડીશ છે મારા મામાના છોકરાને મંગાવી લીધી, કારણ કે મારા વરરાજ હતા એટલે. તો હાલો થોડુંક જમી લઈ પહેલા. એક બે રોટલા લેતા અમે તો સ્પેશિયલ ના ખાવા. તો જમીન લઈ આવશે ને હવે મારા વરરાજાને કેક આપે છે.
આ જો, આ જો.
ઘણા હેડમાં દાંત કાઢ, દાંત કાઢ રમા થોડા.
શું કે હે ભાવા? ભાવા, એ ભાવા શું કે?
દાંત નો કાઢવાના, દાંત વરસાદ કો વરસાદ.
અમે દાંત કાઢે ભાઈ.
દાંત કાઢે વરસાદ. ડોળા હું કાઢા? એ ઓલી તો કરવી મીણબત્તી નહીં, ટીન નાખવી નહીં, ટીન નાખવી પ્રકાશ.
મીણબત્તી નથી કરવી. હમ હમ
ફોટા પાછા મને મોકલજો મારો. સ્માઈલ. ખબર રામભાઈ.
આ મારા વિષ્ણુભાઈ વાહ, આ મારા વિષ્ણુભાઈ વાહ.
આ બધાને લે. તાળી પાડો, તાળી પાડો. આ લે કે
તાળી પડેલ તો તાળી પડેલ,
આ અમારા અલ્પેશભાઈ થોડાક સમયના મહેમાન છે, થોડાક સમયના મહેમાન છે.
કારણ કે ઘણા ખરા વરરાજા છે આ.
હરખું કરો રામભાઈ, હરખું કરો.
હવે કેક ને એવું કાપી લીધું છે અને હવે તો કે રામભાઈને દુખણા લેવાનું બાકી છે. હાલો આપણે ઘડીક વાર રામભાઈને હારે ઉભા રહી, કારણ કેક લાવે છે અને વધારે બહુ શરમ લાગે. તો હાલો ઘડીક વાર આપણે હારે ઉભા રહી રામભાઈને તમને જો ભાઈ સગાઈ ને બધી વિધિ પતી ને હવે રામભાઈ તો ભાજી ઘેર
વરસાદ ભાઈ
પૈસા પૈસા આવી જાય, ભાઈ જાય.
વપરાય એવું થઈ ગયું.
વપરાય થઈ ગયો.
બે જોડી લુગડાનું થઈ ગયું, બે જોડી લુગડાનું. તું કઈક બોલ ઝાડિયા, આ ઝાડિયાને બોલ કઈક બોલ.
હા, થોડો મફત
શું બોલ આ દાંત
ખાધું કે છે?
હલડે નીકની ફેર.
લડે
અલ્લોડે.
હૂફ કરતા ઓલા કેમ કે રોયલ રાજ કેમ પણ મારા રોયલ રાજા જોઈ લે. હાલો ફેમિલી, હવે ભાગીએ ઘરે.
ઊભા રહો, પૂછી દો.
ભાવ ઘરે. જમક ભાઈ પણ.
હું જમો, હું જમો, હું ખાધું?
હું જમો? અચ્છા, લાડવા દેવું છે એમ કે
આમ તો નામ કઈ કે હલ્લડે કીધે એકવાર.
અડવા દે ને, અડવા દે.
આમ આમ હલ્લડે એમ કીધે.
અલ્લોડે.
હાલો ફેમિલી, ભાગીએ આપણે કારખાને. જો ભાઈ, અમે જાતા ને કઈ વરાળે કે અમે સોડા પીતી જાય તો અમે ક્યારે ટાટું કરી લઈએ. પાર્ટી તો બધી સોડા પીવે. ચાલો ભાઈ, સોડા પી લઈ. હવે નાથી વિયાવા છીએ ને સોડા ને એવું પીધું ને મજા આવી ગઈ ને. મારા ગોલુભાઈ, મજા આવી ગઈ ને?
મજા આવી ગઈ.
હાલો તો ભાઈ, આપણે વીડિયો પૂરો કરીને આ તમારા ભાઈ એન્ડિંગ કરશે વિડીયોને, કહી દે આગળ.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
હાલો ભાઈ, મારા નાના ભાઈ કરી દીધું એટલે સબસ્ક્રાઈબ કરી નાખતો. તો હાલો હવે પછી આપણે જવાનું કારખાને.